મંદ્રોપુર ગામે વેરાઈ માતાજી અને રાધાકૃષ્ણ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ થયો. આજરોજ તારીખ વીસ એપ્રિલ બે હજાર ચોવીસના દિવસે સવારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ થયો હતો, જેમાં વહેલી સવારે કળશયાત્રા નીકળી હતી. આ કળશયાત્રા સમગ્ર નગરમાં ભ્રમણ કરીને પરત મંદિરના પટાંગણમાં આવી હતી. ત્યારબાદ યજ્ઞની શરૂઆત કરવામાં આવી હતી અને આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બે દિવસ ચાલશે, જ્યારે આજે સાંજે ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નામચીન કલાકારો ડાયરામાં રમઝટ બોલાવશે. આ આયોજન સમગ્ર બ્રાહ્મણ પંચ સમાજ દ્વારા કરવામાં આવ્યું છે. અહેવાલ જીગર મેવાડા, મંદ્રોપુર, ખેરાલુ.
આજે ખેરાલુના મંદ્રોપુર ગામે સુવર્ણ અવસરનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. સમગ્ર માહિતી આપણે મંદિરના ટ્રસ્ટી જોડેથી લઈશું. આવો એમના જોડે વાત કરીએ. શું નામ તમારું?
સતીશભાઈ ભરતભાઈ ઠાકર. આપણા જે પૌરાણિક સીતરામાનું મંદિર છે, સાતસો સાતસો વર્ષથી, એક હજાર વર્ષથી સિદ્ધરાજ જયસિંહની વાવ છે, એક મહાદેવનું મંદિર છે. આજે આપણે વેરાઈ માતાજી અને રાધાકૃષ્ણનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે. એ વ્યવસ્થિત અત્યારે શોભાયાત્રા નીકળશે, કળશ યાત્રા, અને પછી ત્યાંથી જે રાધાકૃષ્ણ વેરાઈ માતાને અહીં લાવીશું. બપોરે એની આજથી યજ્ઞની શરૂઆત થશે, બપોરે પ્રસાદી થશે, સાંજે પછી રાત્રે ડાયરાનું આયોજન છે. અને આખી બધા જે માણસો બધા આવશે, બધા મહેમાનો, એ બધા કાલ ફરીથી પાછું બીજા દિવસે યજ્ઞની શરૂઆત થશે અને બપોરે પ્રસાદી થશે. એમાં ત્રણથી ચાર ચાર હજાર માણસો ભોજન પ્રસાદી લેશે અને સાંજે એની પૂર્ણાહુતિ થશે. શીતળા માત કી જય.
તો આ જે મંદિરના ટ્રસ્ટીએ વાત કરી તે રીતના મંદિરના પટાંગણમાંથી શોભાયાત્રા નીકળશે. આ શોભાયાત્રા સમગ્ર નગરમાં ભ્રમણ કરી ત્યારબાદ મંદિરના પટાંગણમાં પરત ફરશે અને યજ્ઞની શુભ શરૂઆત કરવામાં આવશે. આ યજ્ઞ બે દિવસ ચાલશે અને સાંજે ભવ્ય ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને બે દિવસ બાદ પૂર્ણાહુતિ કરવામાં આવશે અને હર્ષ અને ઉલ્લાસ સાથે આ પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવને ઉજવવામાં આવશે, જેમાં મોટી સંખ્યામાં આજુબાજુથી લોકો પણ ભાગ લેશે અને આ યજ્ઞનો લાવો લેશે. હું જીગર મેવાડા, નિર્ભય માર્ગ સાથે, ખેરાલુ, મંદ્રોપુર.